D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચારના માર્ગના નામકરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મનપા દ્વારા રાખવામાં આવેલ કાર્યક્રમમાં અયોધ્યા શ્રીરામ જન્મભૂમિ મંદિરના કોષાધ્યક્ષ અને રાષ્ટ્રીય સંત ગોવિંદ દેવગીરીજી મહારાજે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારની નિંદા કરી સરકારને પણ ચેતવણી આપી છે. તેમણે પાકિસ્તાનમાં ઘૂસીને મારવાનો આ સમય છે તેમ આપેલા નિવેદનમાં જણાવ્યું છે. આ કાર્યક્રમમાં કાર્યક્રમના શ્રી રામ જન્મભૂમિ મંદિરના કોષાધ્યક્ષ અને રાષ્ટ્રીય સંત ગોવિંદ દેવગીરીજી મહારાજ ઉપસ્થિત રહ્યા. તેમણે ઉપસ્થિત મીડિયાને આપેલા નિવેદનમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના મામલે નિંદા કરી સરકારને પણ ચેતવણી આપી હતી. વધુમાં તેમણે આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જેટલા પણ અત્યાચાર થઈ રહ્યા છે જેનો હું અત્યંત નિષેધ કરું છું અને સરકાર માટે અમે પ્રાર્થના અને ચેતવણી પણ આપીએ છીએ કે તમે પાકિસ્તાન માટે જે ઘોષણા કરી હતી કે અમે ઘૂસીને મારીશું, તો ઘૂસીને મારવાનો આ જ સમય છે. આ સમયે કેન્દ્ર સરકારે જઈ બાંગ્લાદેશમાં હિન્દુઓને બચાવવા માટે જે બધું જ કરવું જોઈએ તે કેન્દ્ર સરકાર કરી શકે છે.
इनके मार्ग पर चलना चाहिए। और सच्ची बात, मेरे मन की बात आपको बतलाता हूं, महाराष्ट्र के नतीजे देख करके आप लोगों को आनंद तो हुआ ही होगा, लेकिन इसके मूल में एक बात रही है। हम लोग एक यात्रा को।
बांग्लादेश पे होने वाला जितना भी अत्याचार है, उसका हम अत्यंत भीषण निषेध करते हैं और सरकार के लिए हम प्रार्थना करते हैं, चेतावनी भी देते हैं कि जो आपने घोषणा की थी पाकिस्तान के बारे में, हम घुस करके मारेंगे, घुस करके मारने का यही समय है। इस समय जाकर के केंद्रीय सरकार को बांग्लादेश के हिंदुओं को बचाने के लिए वह सब कुछ करना चाहिए वो जो कर सकती है।